નમસ્કાર મિત્રો, વ્યક્તિ વિશેષની વાત કરીએ અને વિશેષતાની વાત કરીએ ત્યારે જુનાગઢમાં પણ ઘણા વ્યક્તિઓ એવા છે કે જેની યાદ અને જેની વાતો અમે તમને જણાવી શકીએ. સંસ્કૃતની અંદર વિષયક કરે અને જે ફિલ્મી ગીતો હોય છે એને સંસ્કૃતમાં ટ્રાન્સલેશન કરેલી એવી એક વ્યક્તિ હું તમને અત્યારે બતાવું છું અને એની સાથે આપણે મુલાકાત કરશું અને એને પૂછીશું કે કઈ રીતનો આખો એનો કોન્સેપ્ટ હોય છે. મેડમ, આપનું નામ જણાવશો અને આપની વિગત જણાવશો પ્લીઝ.
નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર ભૈરવી દીક્ષિત. હું ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિષયની અધ્યાપિકા છું. આજે એક ખૂબ સારો સંયોગ રચાણો છે. હું ચાપરડા મુકામે પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુનો આજે જન્મદિવસ છે અને સૌરાષ્ટ્ર હંમેશા સંતો, સાહિત્ય, સંગીતની ભૂમિ રહી છે અને આપણી ભારતીય સંસ્કૃતિ જેની મને વાત કરવી એટલા માટે ગમશે કારણ કે આપણી સંસ્કૃતિની મુખ્ય ભાષા એટલે સંસ્કૃત ભાષા, અને સંસ્કૃત માત્ર ભાષા નથી, આપણી સંસ્કૃતિ છે. તો નાનપણથી જ મને સંગીતનો વારસો મારા પરિવાર તરફથી મને મળેલો અને ગુજરાતી ગીતો, હિન્દી ગીતો ગાઈને મારું બાળપણ વીત્યું છે. તો આવી રીતે ધીમે ધીમે મને ગીતો ગાતા ગાતા, રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કામ કરતાં કરતાં, લાઈવ કરતાં કરતાં મને થોડો એક નવાચારનો પણ વિચાર આવ્યો અને હાલ તો સંસ્કૃત ભારતી અને વાર્તાવલ્લી પણ ખૂબ કામ કરી રહી છે આ ક્ષેત્રમાં કે હિન્દી, ગુજરાતી અને કોઈપણ પ્રાંતના જે ગીતો છે એને સંસ્કૃતમાં ટ્રાન્સલેટ કરીને સમાજમાં લોકો સામે મૂકે છે. જો વર્તમાન પેઢીને આપણે આપણી ભાષાથી અવગત કરવી હોય, સરળ ભાષામાં સમજાવવી હોય અને સરળ ભાષામાં સંસ્કૃતનું જ્ઞાન પીરસવું હોય તો નવી પેઢીને જે વસ્તુ ગમે છે એ જ વસ્તુને આપણે સંસ્કૃત ભાષામાં લઈ આવીએ તો ક્યાંક ને ક્યાંક, જેમ ચાર સ્કિલ હોય છે ને, સૌથી પહેલી સ્કિલ લિસનિંગ હોય, ત્યારબાદ સ્પીકિંગ, રીડિંગ અને રાઇટિંગ. તો ચાર સ્કિલમાંથી સૌથી પહેલી સ્કિલ છે એ સ્પીકિંગ, લિસનિંગ સ્કિલ છે. તો સાંભળવાની ક્રિયા ત્યારે જ આવે કે આજકાલ લોકો જે ફિલ્મી ગીતો ગાય છે, નવા યા જૂના, તો એને આપણે સંસ્કૃત ભાષામાં પીરસીએ તો કનેક્ટ થશે. સૌથી પહેલાં ભાષા સાથે કનેક્ટ થશે, ભાષાને સમજવાનો પ્રયત્ન કરશે અને સંગીતના માધ્યમથી સંસ્કૃતને પીરસવાનો એક સરસ અનોખો પ્રયોગ આજ ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે. હું ઘણા વર્ષોથી આ પ્રકલ્પ સાથે જોડાયેલી છું અને ફિલ્મી ગીતોને સંસ્કૃતમાં, ગુજરાતી ગરબાને સંસ્કૃતમાં રજૂ કરી અને જ્યાં આગળ એક માસ છે, એક પબ્લિક છે, ત્યાં કોઈપણ કાર્યક્રમ હોય છે તો સંસ્કૃત ભાષાના પ્રચાર માટે, સંસ્કૃત માતાની સેવા માટે, ખાસ કરીને આપણી ભારતની ભાષાના પ્રચાર અર્થે કાર્ય કરી રહી છું. અને હાલ મારું સ્પેશિયલાઇઝેશન છે એ ગર્ભ સંસ્કાર શાસ્ત્ર હું ભણાવી રહી છું. એમએ સંસ્કૃત ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં ચાલી રહ્યું છે અને ભારતની જનતાને, ખાસ કરીને યુવા પેઢીને, આજે આવા સરસ અવસરે મુક્તાનંદ બાપુનો જન્મદિવસ છે અને એમણે એમના જન્મદિવસે રક્તદાન કરવા માટેનો ખૂબ મોટો સંદેશો આપણને આપેલો છે. હું પણ આજના આ પાવન દિવસે આપ સર્વને એક સરસ એક એવો અવસર છે કે આપણી ભાષા, આપણી ભારતની ભાષા, વિદેશમાં પણ આપણી ભાષાને આટલું મહત્ત્વ આપવામાં આવે છે, આપણી સંસ્કૃતિને આટલું મહત્ત્વ આપવામાં આવે છે, તો બાળકથી લઈને યુવા પેઢી અને વડીલોને પણ મારી એક વિનંતી છે કે ચાલો આપણે સાથે મળીને આ સંસ્કૃત રૂપી યજ્ઞ સેવામાં જોડાઈએ. તમે સાંભળ્યું હશે, આપણા ગુજરાતમાં પણ ઘણા બધા કવિઓ છે. કાલી માતાનો ગરબો આપણે બધાએ સાંભળ્યો હશે, મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે. તો બહુ સરસ આપણા સાહિત્ય અકાદમીના ચેરમેન છે શ્રી ભાગ્યેશભાઈ ઝા, એમણે ખરેખર ખૂબ સરસ સંસ્કૃત ગરબો લોકોને લોકભોગ્ય બનાવવા માટે સંસ્કૃતમાં રચ્યું છે. ઘણા બધા ફિલ્મી ગીતો પણ એવા છે કે સંસ્કૃતમાં રચાયેલા છે અને ખૂબ ફેમસ થયા છે. હું તમને એક લાઈન સંભળાવીશ, તમે સાંભળ્યું છે, મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, હિમાંગીરી વરાત્વમ અવતીર્ણા રે મા કાલી રે, હે મહારાષ્ટ્ર પ્રબોધનમ કૃતવતી મમ કાલી માતરમ રે, હે મહારાષ્ટ્ર પ્રબોધનમ કૃતવતી મમ કાલી માતરમ રે, મા ગિરિવરાત્વમ અવતીર્ણા રે મહાકાલી રે. બહુ જૂનું ગીત છે, હિન્દી ફિલ્મનું ગીત તમે સાંભળ્યું હશે. આજા સનમ મધુર ચાંદની મેં હમ તુમ મિલે તો વીરાને મેં ભી આ જાએગી બહાર, ઝૂમને લગેગા આસમાં. ચાલો આને સાંભળીએ સંસ્કૃતમાં. એ હિરે પ્રિય મધુર ચંદ્રિકાયામ નૌમિલેવ નિરસ્તસ્થલે પ્રમોદતે મન દોલાયતે મુદાંબરમ દોલાયતે મુદાંબરમ. વધુ વિગતે આપણે સાંભળીશું, ક્યારેક સરસ મજાનો કાર્યક્રમ પણ કરીશું. છેલ્લે આજના દિવસે પૂજ્ય બાપુનો જન્મદિવસ છે અને એક દરેક શ્રોતાજી લોકો મને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, પ્રેક્ષકોને માટે એમની માતા માટે એક સ્પેશિયલ એક લાઈન તમને સંભળાવું છું, જે છે ફિલ્મ તારે ઝમી પર. એની એક લાઈન તમને સંભળાવું છું. યદા કદા પિતા હિ મા યથા બલાત દોલાં દોલાયતે જનની દૃષ્ટિર્મમ અવેક્ષતે ત્વાં મન્યે ત્વહં મામેત્ય આધરે જનની.
તસ્મૈ કથયામિ નૈદં પરં ત્વહં બિભેમિ જનની મે, મુખે હિ ન આનયામિ કિમપि હૃદયેહં બિભેમિ જનની મે, ત્વં સર્વં જાનીષે જનની કિં તુઝે સબ હે પતા મેરી માં જનની મે. અસ્તુ.
મિત્રો, જે રીતે જોયું વ્યક્તિ વિશેષ કાર્યક્રમની અંદર તમે વ્યક્તિઓ સાથેની મુલાકાતમાં આપણે બેનને સાંભળ્યા. સંસ્કૃત ભાષામાં પણ ફિલ્મી ગીતો અને બીજા ગીતો કઈ રીતે ગાઈ શકાય છે એ પણ તમે સાંભળ્યા. ખૂબ મજા આવી. ફરીથી આપણે જોતા રહેશું અને મળતા રહેશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, જુનાગઢ.